તો શહેરના કડિયાવાડ વિસ્તારમાં કડિયા સમાજની વાડી ખાતે વેપારી એસોસિએશનની બેઠક યોજાઈ હતી, જેમાં સતત વીસ વર્ષથી પ્રમુખ રહી ચૂકેલા કિશન સોંદરવાની ફરી એકવાર બિનહરીફ પ્રમુખ તરીકે વરણી કરાઈ છે. ત્યારે કિશન સોંદરવા સાથે બસો જેટલા સમર્થકોએ ભાજપનો ખેસ પહેરીને વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. ત્યારે કડિયાવાડ વિસ્તારમાં વેપારીઓને અસામાજિક તત્વો તેમજ તંત્ર દ્વારા પડતી તકલીફને લઈને વેપારી એસોસિએશનના પ્રમુખ કિશન સોંદરવા હર હંમેશ એલર્ટ હોય છે. ત્યારે તમામ વેપારીઓએ કિશન સોંદરવાનું ભવ્ય સન્માન કર્યું હતું. ત્યારે આ પ્રસંગે કિશન સોંદરવાએ પણ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને વેપારીઓની સાથે રહી વેપારીઓની સમસ્યાનું નિરાકરણ આવે તેવી હૈયાધારણ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે બેઠકમાં મોટી સંખ્યામાં વેપારીઓ પણ હાજર રહ્યા હતા.
આજે જે આ વેપારી ભાઈઓ છે એ સર્વે સાથે મળી અને જે આજે હું આજે વીસ વર્ષથી જે હું બિનહરીફ હાલ્યો આવું છું અને આજે પણ મારી વરણી જે બિનહરીફમાં આ લોકોએ કરી, બધા સર્વે વેપારી ભાઈઓ એમ કીધું કે આજે પણ અમારે અમારા પ્રમુખ તમે જ રહેશો અને તમે જ હાલશો અમારા પ્રમુખ, એવી અમારા સર્વે ભાઈઓનો વેપારીની ઈચ્છા હતી. અને આજે બિનહરીફ કરીને પણ મારી સ્વાગત વિધિ પણ આજે મારી કરવામાં આવી છે. સર્વે વેપારી ભાઈઓ સાથે મળી અને મારી જે એમ કીધું કે આજે પણ આજે વીસ વર્ષથી અમે તો અમને આજે આ સર્વે વેપારી મારા ભાઈઓએ મને જે સાથ સપોર્ટ આપી અને જે મને આજે મારી જે સ્વાગત વિધિ લીધી છે એ પણ હું વેપારી ભાઈઓનો સર્વે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.